ગુજરાતના મહત્વના સમાચાર. નંબર એક, જસદણના દેવપરા નજીક મહાદેવના મંદિરના મહંતનો આપઘાત. વૃક્ષ સાથે દોરડું બાંધી જીવન ટૂંકાવ્યું, કારણ અકબંધ. વહેલી સવારે સેવકો મંદિરે દર્શન કરવા જતા મામલો સામે આવ્યો, ભારે શોક છવાયો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નંબર બે, ડાકોર મંદિરમાં મારામારી. દર્શન કરવા બાબતે થયેલી બોલાચાલીને ધર્યું ઉગ્રરૂપ, મામલો પહોંચ્યો પોલીસ સ્ટેશને. વહેલી સવારે યાત્રાધામ ડાકોર મંદિરમાં મંગળા આરતી ચાલી રહી હતી, ત્યારે દર્શન કરવાની જગ્યા બાબતે મામલો વણસ્યો હતો. નંબર ત્રણ, રાજકોટ બેઠક પર ઉમેદવાર બદલાશે, પરસોત્તમ રૂપાલાલને દિલ્હીનું તેડું, જાણો વધુ વિગત. સૂત્રો પ્રાપ્ત માહિતી મુજબ ક્ષત્રિય સમાજના વિરોધને લઈ પુરુષોત્તમ રૂપાલાલને દિલ્હી બોલાવવાની ખબર. ક્ષત્રિય સમાજ ઉમેદવાર બદલાવાની માંગ પર અડગ.